નમસ્કાર દર્શક મિત્રો, જે તમે સામે જોઈ રહ્યા છો તે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ખીંમત ગામે બહુ સરસ મજાનું સ્વસ્થ જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, જે એક એક બહુ મોટી હોસ્પિટલ બનાવવામાં આવી છે, જે સરકાર દ્વારા જે ફ્રીમાં છે, જે તમે લાઈવ જોઈ શકો છો. બહુ સરસ એની વ્યવસ્થા બીજી છે, પાર્કિંગની સાથે સાથે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે જે પાંથાવાડા ધાનેરા મેન હાઈવે છે, એ હાઈવે પર જે ખીંમત ગામે બહુ સરસ મજાનું હોસ્પિટલ બનાવવામાં આવે છે, જે તમે લાઈવ જોઈ શકો છો. અને ચલો તો દર્શક મિત્રો, આપણે અંદર જઈને જે હોસ્પિટલના કેવા દ્રશ્યો છે હું તમને દેખાડું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ખીંમત ગામમાં નવી સરકારી હોસ્પિટલ નિર્માણ કરવામાં આવ્યું છે, જે દર્શક મિત્રો તમે જોઈ શકો છો. હું તમને અંદરથી દેખાડું તો જે મેન વાત છે, જે ધાનેરા તાલુકાના ખીંમત ગામમાં આરોગ્ય સેવાઓને વધુ મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા નવી એક સરકારી હોસ્પિટલ બનાવવામાં આવી છે, જે આ હોસ્પિટલ શરૂ થઈ ગઈ છે અને આસપાસના ગામોના લોકોને તબીબી સારવાર માટે લાંબા અંતર સુધી જવાનું હવે રહેશે નહીં. સ્થાનિક વસ્તીને પ્રાથમિકતાને લઈને જરૂરી તબીબી સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ થશે. જો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના ઓપીડી રૂમ પણ બનાવવામાં આવે છે. જુઓ, દર્દી સારવાર લઈ રહ્યા છે, જે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં ખીંમત ગામે આવેલું છે. બહુ સરસ સરકાર તરફથી હોસ્પિટલ બનાવવામાં આવે છે, જે તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અલગ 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 વિભાગની પણ અહીંયા જે દવા મળી રહી છે, જે તમે જોઈ શકો છો લાઈવ. ગામ લોકોને ગ્રામ પંચાયત દ્વારા આ સુવિધાનો આવકાર આપવામાં આવ્યો છે અને જે આજુબાજુને ગામડાઓને જે દર્દીઓને છે, જે ધાનેરા અને પાંથાવાડા સુધી અને શેઠ ડીસા ડીસા સુધી જવું પડતું હતું, તે હવે પૂરી સારવાર પોતાના ગામમાં જ મળી રહેશે. Uttam Hindusthan News, Banaskantha.